નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી મોડાસા દ્વારા નવીન દાંતનું દવાખાનું દાતા શ્રી મહેશભાઈ અમીચંદભાઈ પટેલના વરદ હસ્તે ખુલ્લું મુકાયું. રેડક્રોસ મોડાસા દ્વારા નવીન ડેન્ટલ ક્લિનિકનો રૂપિયા પંદર લાખના દાતાશ્રી મહેશભાઈ અમીચંદભાઈ પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન સમારંભ યોજાયો. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન રાષ્ટ્રીય મંત્રી શ્રી ડૉક્ટર અનિલ જે નાયકના અધ્યક્ષસ્થાને રોડ- રેડક્રોસ મોડાસાનો ડેન્ટલ ક્લિનિક ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અરવલ્લી જિલ્લા શાખા મોડાસા દ્વારા રાહત દરની લેબોરેટરી, ફર્સ્ટ એડ તા- તાલીમ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, જીઆરસી, વાયઆરસી વિવિધ પ્રવૃત્તિઓ ઉપરાંત સેવાઓનો વેગ વધારતા રાહત દરનું નવીન ડેન્ટલ ક્લિનિકનું શરૂઆત કરવામાં આવી. દાતાશ્રી મહેશભાઈ પટેલે રિબિન કાપી ડેન્ટલ ક્લિનિકનું ઉદ્ઘાટન કર્યું હતું. જાહેર જનતાની સેવામાં ખુલ્લું મૂક્યું હતું. આ પ્રસંગે સમારંભના અધ્યક્ષ ડૉક્ટર અનિલ જે નાયક, Red Cross zonal coordinator Shri Sanjaybhai Shah, treasurer, Red Cross state branch, Bhupendrabhai Shah, Red Cross Himmatnagar, Jilubha Dhandhal, Red Cross Gandhinagar, Kanubhai Patel, chamber of commerce, doctor Wasim Suthar, doctor Haribhai Patel, doctor M M Chandniwala, Rajendrabhai Patel, Vimalbhai Patel, Pankajbhai Patel વેચાણ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. રેડક્રોસ પ્રવૃત્તિ બિરદાવી હતી. રેડક્રોસ સોસાયટી મોડાસા દ્વારા તમામ મહેમાનોનું ફૂલછડી, શાલ અને મોમેન્ટોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રેડક્રોસ સોસાયટી મોડાસાના સેક્રેટરી રાકેશભાઈ જોશી, ટ્રેઝરર વિઠ્ઠલભાઈ પટેલ, કારોબારી સભ્ય અરવિંદભાઈ શ્રીમાળી, જીતેન્દ્રભાઈ અમીન, મુકેશભાઈ પટેલ, કે કે શાહ, વનિતાબેન પટેલ, કનુભાઈ પટેલ, તાલુકા શાખાના હોદ્દેદારો, વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ, રેડક્રોસ સભ્યો, નગરજનો અને સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. સેક્રેટરી રાકેશભાઈ જોશીએ આભાર વિધિ કરી હતી. અંતે રાષ્ટ્રગીત બાદ કાર્યક્રમનો પૂર્ણ જાહેર કરાયો હતો.